આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
પારડીના ચિવલ ગામે ઓટલે ઊભેલી મહિલા ઉપર જંગલી ડુક્કરનો હુમલો, ઘાયલ મહિલાને સારવારમાં ખસેડાઈ.
વલસાડ તાલુકાના વેલવાચ વાઘદરડા ફળિયામાં આવેલી પાણીની ટાંકી પાસે આજે વહેલી સવારે એક મહિલાની અર્ધબળેલી હાલતમાં લાશ મળી આવી હતી.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ચિવલ ગામે ઓટલે ઊભેલી એક મહિલા ઉપર ખેતરમાંથી ઉશ્કેરાઈ દોડી આવેલ જંગલી ડુક્કરે હુમલો કરતા મહિલાને જમીન ઉપર પાડી દીધી હતી અને હાથના ભાગે બચકા ભરતા મહિલાને સારવાર માટે ધરમપુર ખસેડવામાં આવી છે.
ઘટના અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક તપાસ કરતા મૃતક પારડી તાલુકાના લખમાપોર ગામની હસુમતી પટેલ હોવાનું બહાર આવ્યું હતું અને તે બાદ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
ખેતરોમાં પાકને નુકસાન પહોંચાડવા માટે જંગલી ડુક્કરોનો ત્રાસ પારડીના વિવિધ ગામોમાં વધી ગયો છે.
આ યુવતી ઘરેથી પોતાના પરિવારને પૈસા લેવા જાઉં છું કહીને નીકળ્યા બાદ આ યુવતી ઘરે પરત ફરી ન હતી.
જોકે ખેતરોની સાથે સાથે હવે માણસો ઉપર પણ તેમના હુમલાઓ વધતા જઈ રહ્યા છે. ત્યારે પારડી તાલુકાના જીવલ ગામે રહેતી મહિલાને ખેતરમાંથી એકાએક દોડી ઓટલા ઉપર આવી જઈ હુમલો કરી નીચે પાડી દેતા મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે અને હાથમાં બચકા ભરી લેતા લોહી લુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી છે.
જ્યારે આ યુવતીની લાશ આજે વેલવાચ ગામેથી મળી આવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. ઘટના અંગે હાલ તો પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે.
ચિવલ ગામે પટેલ ફળિયામાં રહેતા પાર્વતીબેન બાલુભાઈ પટેલ, ઉંમર 0.65 વર્ષ, પોતાના ઘરના ઓટલા ઉપર અન્ય ત્રણ મહિલાઓ સાથે ઊભા હતા. તે દરમિયાન ખેતરમાંથી એકાએક એક જંગલી ડુક્કર દોડી આવી અને પાર્વતીબેનને ધક્કો મારતા તેઓ નીચે પડી ગયા હતા અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. એટલું જ નહીં, ઉશ્કેરાઈ ગયેલા આ જંગલી ડુક્કરે પાર્વતીબેનના જમણા હાથના કોણીના ભાગે બચકા ભરી લેતા તેમને લોહી લુહાણ હાલતમાં ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી.
પાર્વતીબેન બાલુભાઈ પટેલ, ઉંમર 60 68 વર્ષ, રહેવાસી ચીવલ હીરાફળિયા, તાલુકો પારડી, જિલ્લા વલસાડ. એમના ઘરમાં ઓટલા ઉપર, જે ઓટલો ખૂબ જ ઊંચો હતો, એના પર એમના પતિ આગળ હતા, ત્યાર પછી એમના વહુ હતા અને એમના પૌત્ર પણ હતા અને એ પાર્વતીબેન છેલ્લે પાછળ ઊભેલા હતા. એ દરમિયાન અચાનક સામેથી જંગલી ભૂંડ એકદમ સ્પીડમાં દોડી આવી, ઓટલા પર કૂદીને ચડી જઈ પાર્વતીબેનના જમણા હાથમાં જોરથી બચકું ભરી લીધું અને એ બચકું ભરવાથી એમના પર જે વજન આવ્યું એના લીધે પડી પણ ગયા અને પડી જવાથી માથામાં ગંભીર ઈજા થઈ. માથાના આગળના ભાગે અને પાછળના ભાગે મોટા મોટા ઘા પણ થઈ ગયા અને અમારી હોસ્પિટલમાં બપોર પછી દાખલ કરવામાં આવ્યા.
જ્યારે એમને દાખલ કરેલા હતા ત્યારે એ બેભાન અવસ્થામાં હતા. જ્યાં આગળ જે બાઇટ થયેલો છે ત્યાં જમણી હાથના કોણીના ભાગે ખૂબ જ મોટો ઘા હતો અને ઈજા થયેલી છે, માથાના આગળના ભાગે મોટા ઘા હતા. દર્દી બેભાનમાં હતું અને એમનું તરત જ સીટી સ્કેન કરાવતા એમને મગજની અંદર ખૂબ જ મોટું હેમરેજ હતું. અમે એના જે રિપોર્ટ છે તે સુરત ન્યુરોસર્જન સાથે ટેલી કરી લીધા. ગમે ત્યારે ઓપરેશન કરવાની પણ જરૂર પડે તો સુરત પણ ખસેડવાની જરૂર પડે એ ટાઈપનો નિર્ણય લેવામાં આવ્યો અને તાત્કાલિક એમની ટ્રીટમેન્ટ શરૂ કરી. જે જંગલી ભૂંડ જ્યારે કરડે છે ત્યારે એમાં રેબિસ, એન્ટી રેબિસ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. એના માટે રેબિસનું વેક્સિન અને રેબિસના એન્ટીબોડી એટલે કે ઇમ્યુનોગ્લોબ્યુલિન ડોઝ પ્રમાણે એમને તરત જ આપી દેવામાં આવ્યા અને ટ્રીટમેન્ટ શરૂ કરી. આજે તારીખ 18 તારીખે દર્દી થોડું ભાનમાં છે અને એમના વાઇટલ્સ એટલે બધા પ્રેશરને બધું નોર્મલ છે અને અત્યારે તો એસ્ટાબ્લિશ છે.